ગુજરાત સરકાર દ્વારા હાલમાં લાગુ કરાયેલા નવા જંત્રીના ભાવમાં વધારા અને વિસંગતતાઓના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર થકી ગુજરાતના મહેસૂલ મંત્રીને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે વર્તમાન જંત્રીના દરો, સ્ટેમ્પ ડ્યુટી અને સંબંધિત ખર્ચો દ્વારા ઉદ્ભવતા નોંધપાત્ર પડકારો અંગે સમગ્ર ગુજરાતના ખેડૂતો, નાગરિકો અને વિકાસકર્તાઓની ચિંતા વ્યક્ત કરવા માટે છે. આ નીતિઓ જ્યારે રિયલ એસ્ટેટ વેલ્યુએશનને સુવ્યવસ્થિત કરવા અને આવકમાં વધારો કરવાના હેતુથી નાણાકીય અવરોધો ઊભી કરે છે, જે હાઉસિંગની પોષણક્ષમતાને નબળી પાડે છે, વિકાસ પ્રોજેક્ટને અવરોધે છે અને વ્યાપક અર્થતંત્ર પર નકારાત્મક અસર કરે છે, જેને લઈ મધ્યમ વર્ગ માટે મકાન ખરીદવું મુશ્કેલ બની જશે. જેથી જંત્રીના ભાવમાં વધારાથી નિર્માણ પામેલી વિસંગતતાઓ દૂર કરવા રજૂઆત કરી હતી.
બેન, આપનું નામ, સંસ્થાનું નામ?
જી, હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા અને તમામ સંગઠનો દ્વારા આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, કલેક્ટરશ્રીના માધ્યમથી મહેસૂલ મંત્રીશ્રીને, કારણ કે હમણાં થોડા દિવસ પહેલાં જે જંત્રીના ભાવમાં જે દરમાં વધારો કરવામાં આવ્યો છે, સાથે સ્ટેમ્પ ડ્યુટીમાં જે પ્રમાણે વધારો કરવામાં આવ્યો છે અને સંબંધિત જેટલા ખર્ચ છે એમાં પણ અસહ્ય વધારો કરવામાં આવ્યો છે. તો અમારી એટલે કે આમ આદમી પાર્ટીની માંગણી છે કે આ જે દરોની અંદર જે ખૂબ મોટા પ્રમાણમાં, મોટી ટકાવારી પ્રમાણમાં જે પ્રમાણે વધારો કરવામાં આવ્યો છે એ પાછો ખેંચવામાં આવે અને સમયાંતરે દરોની અંદર વધારો કરવામાં આવે, કારણ કે આપણને ખબર છે કે અત્યારની પરિસ્થિતિમાં મોંઘવારી ખૂબ વધારે છે. લોકો અત્યારે પોતાનું ઘર જો બનાવવા ધારે તો પણ લોન કરીને ઘર બનાવતા હોય અને બીજી બાજુ જો અસહ્ય જંત્રીનો દર વધારી દેવામાં આવશે તો આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી બની જશે લોકો માટે. એટલા માટે અને અમારી એટલી માંગણી છે કે જે વધારો કરવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે અને સમયાંતરે એમનો વધારો કરવામાં આવે.
આપનો પરિચય?
જી, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
સુરત કલેક્ટરે શું રજૂઆત માટે આવ્યા?
આજે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં કલેક્ટરશ્રીને મહેસૂલ મંત્રીને પહોંચાડવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એ જંત્રીનો જે 100% ભાવ વધારો કરવામાં આવ્યો છે, એ જે જંત્રીનો દર છે એ જે વધારો કરવામાં એના કારણે ખેડૂત છે, ગરીબ છે, મધ્યમ વર્ગ છે, આ લોકો આ જે જંત્રીનો વધારો છે એ સહી શકે એમ નથી. આજની આ જે મોંઘવારી છે, આ મોંઘવારીમાં આવો જે જંત્રીનો દર વધારીને લોકોને ખૂબ અત્યારે આ જે મોંઘવારીનો માર સહન કરવો પડે છે, એમાં વધારો કરવામાં આવી રહ્યો છે. તો આ જે જંત્રીનો દર છે એ ઘટાડવા માટે અને એને સમયાંતરે તબક્કાવાર લાગુ કરવા માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આપણે થોડા સમય પહેલાં જ આમાં પરિવર્તન લાવેલા હતા, એને કઈ રીતે મૂલવો છો ભાવ વધારા બાબતે?
ભાવ વધારામાં ગયા વર્ષે પણ ભાવ વધારો કરવામાં આવ્યો તો પાછો આ વર્ષે વધારો ઝીકવામાં આવ્યો.
હા, એટલે જ કહું, થોડા સમય પહેલાં.
એટલે આ રીતે આ જે લોકોને ઘરનું ઘર આપવાની જે વાત છે, લોકોને જે પોતાનું ઘર કરવાની વાત છે, એ કઈ રીતે ઘર કરી શકશે આમાં પોતાનું?
હવે આવનારા સમયમાં આવેદન પછી આમ આદમી પાર્ટી કઈ રીતે આંદોલન કે કઈ શું કરશે?
અમે કલેક્ટરશ્રીને મહેસૂલ મંત્રી સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી છે અને અમે એના માટે લડાઈ લડતા રહીશું.
કલેક્ટરે શું કહ્યું?
કલેક્ટરશ્રીએ મહેસૂલ મંત્રીને આવેદનપત્ર પહોંચાડવાનું રજૂઆત કરવાની વાત કરી છે.